Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, કમેન્ટ પર કમેન્ટ આવે છે કે મેજર પટ્ટી છે તેમાં સવા ઇંચની કે પોણા ઇંચની ખબર નથી પડતી, કઈ રીતની પોણા ઇંચ કોને કહેવાય અને સવા ઇંચ કોને કહેવાય. તો આજે આપણે એ જાણવાના છીએ કે મેજર પટ્ટીમાં પોણા સવા કોને કહેવાય છે, મેજર પટ્ટીનું જ્ઞાન લેવું કેમ જરૂરી છે, શા માટે આપણે મેજર પટ્ટીની પૂરેપૂરી જાણકારી હોવી જોઈએ. તો હેલો ફ્રેન્ડ્સ, હું છું વિશાલા પરમાર, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, સિવણ ક્લાસમાં મેજર પટ્ટીનું ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે આ મેજર પટ્ટીથી જ આપણે પૂરેપૂરું મેઝરમેન્ટ લઈ શકીએ છીએ, બોડી મેઝરમેન્ટ લઈ શકીએ છીએ. કોઈ પણ ડ્રેસ છે કે બ્લાઉઝ છે તો તેના માપ પરથી આપણે બીજું માપ બનાવી શકીએ છીએ. તો એના માટે છે ને આ મેજર પટ્ટીનું જ્ઞાન આપણી પાસે હોવું જરૂરી છે. મારી ચેનલમાં બેથી ત્રણ વીડિયો એવા છે જે મેજર પટ્ટીને લગતા છે, છતાં પણ આજે મેં આ વીડિયો બનાવ્યો છે કારણ કે મારે કમેન્ટ પર કમેન્ટ આવે છે કે પોણા કે સવા કોને કહેવામાં આવે છે. તો આજે ડિટેલ વીડિયો આપણે ફરીને બનાવી નાખીએ. સૌથી પહેલાં ફ્રેન્ડ, તો તમને ખબર હશે કે આ રીતની મેજર પટ્ટી આવે છે. હવે આપણે તમને એ હું સમજાવી દઉં કે ઇંચ કોને કહેવાય અને સેમી કોને કહેવાય અને હું કઈ પદ્ધતિથી હું શીખવાડું છું. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, તો તમે જે જોઈ રહ્યા છો આ જે છે ને જે મોટા મોટા અંકો જુઓ તમે જોશે, કદાચ હું લાઇટ ડીમ કરી નાખું એટલે તમને ખબર પડી જશે. જુઓ ફ્રેન્ડ્સ, હવે તમને આમાં ને ખબર પડી જશે એકદમ સરળ રીતે કે આ અંક મોટા મોટા છે. જુઓ, હવે એની જગ્યાએ આપણે આ અંક જોશું ને તો આ અંક છે ને તમે જોશો તો આ અંક છે ને એ નાના છે. જુઓ, તો આને ફ્રેન્ડ્સ રહીને એ સેમી કહેવાય છે. શું કહેવાય છે? સેમી કહેવાય છે. અને જે આ અંક છે ને તેને ઇંચમાં કહેવાય છે. ખાસ યાદ રાખજો કે ઇંચ કોને કહેવાય અને સેમી કોને કહેવાય, બંનેમાં ઘણો બધો ફેર છે. અને મારી જે પદ્ધતિ છે એ ઇંચની પદ્ધતિ છે. હું મોસ્ટ ઓફ જેટલા પણ મારા કસ્ટમર આવે છે, જેટલા પણ મારા સ્ટુડન્ટ આવે છે, તો તે લોકોને હું ઇંચમાં માપ લેતી હોઉં છું ને ઇંચમાં હું શીખવાડતી હોઉં છું. સેમીમાં હું નથી શીખવાડતી. સેમીમાં મને પણ જ્યાં પણ શીખવાડ્યું છે ત્યાં મને સેમીમાં નથી શીખવાડ્યું અને હું પહેલેથી જ તે ઇંચમાં જ શીખવાડું છું શીખવાડું છું અને શીખી છું. તો આ બંનેમાં ફેર તમે જોઈ લો કે આના અંક છે ને અહીંથી શરૂઆત થાય તે અહીંયા સુધી, આ એકથી શરૂઆત થાય તો બે સુધી. અને સેમીમાં તમે જોશો કે એના અંક ઓછા છે. જો અંક ઓછા છે પ્લસ અંદર જે અંદર જે લીટા આવે છે ને તે પણ ઓછા છે. ઘણો બધો બંનેની અંદર ડિફરન્ટ છે બંનેમાં, જોઈ લો. તો આજે આપણે જે શીખવાના છે ને એ ઇંચમાં શીખવાના છે. તમને જો સેમીમાં તમારે શીખવું હોય તો આ સેમી છે. જો આ સેમીમાં કેટલા સેમી લેવું, ઓછું લેવું, વધારે લેવું એ આમાં છે. પણ આજે આપણે જે શીખવાના છે ને તે શીખવાના છે ઇંચમાં. હવે કઈ રીતને શીખવાનું છે? સૌથી પહેલાં ફ્રેન્ડ્સ કે જો આ ઇંચ છે, અહીંથી તે અહીંયા સુધીની જે શરૂ થાય છે, અહીંથી તે અહીંયા સુધીની જે શરૂઆત થાય છે તેને એક ઇંચ કહેવામાં આવે છે. જો અહીંથી ત્યાં અહીંયા જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે ત્યાંથી શરૂઆત થાય તે અહીંયા સુધી એક ઇંચ કહે છે. પછી અહીંથી તે અહીંયા સુધી આવે એને બે ઇંચ કહેવાય છે. જ્યાં મોટો લીટો તમે જોશો કે અહીંયા મોટો લીટો જોશો અહીંયાથી સ્ટાર્ટ થાય છે. તો અહીંયા તમે કોઈ પણ કાપડ છે કે પછી પેપર છે તમે મૂકશો તો અહીંથી આપણે હું બે ઇંચ કહું તો તમારે ડાયરેક્ટ અહીંથી પોઈન્ટથી તે અહીંયા સુધીનો આ પોઈન્ટ સુધી તમારે લેવાનો છે. એવી રીતે સા અઢીનું કહું તો અઢી તમારે આ અને અડધા કહેવાય. શું કહેવાય? અડધા કહેવાય. આપણે હું તમને કહું છું કે ભાઈ તમારે અઢી લેવાના છે તો કઈ રીતના તમે અઢી લેશો? તો તમારે બે ઇંચ અહીંયા પૂરા થાય છે અને પ્લસ ફ્રેન્ડ્સ અહીંયા તમારે અડધો લેવાનો છે. જો આ છે ત્યાં તમારે અડધો લેવાનો છે. આ તમને તીરનું નિશાન દેખાતું હશે તે તમારે અડધા ગણવાના છે. હવે હું તમને સવા કે પોણાનું જ્ઞાન પહેલાં આપું. તો સૌથી પહેલાં હું તમને અડધા કરવાનું જ્ઞાન આપું છું. હું કોઈ પણ વસ્તુને તમને અડધા કરવાનું કહું, હું તમને એમ કહું છું કે તમારે ત્રણના અડધા કરવાના છે. હવે તમને ત્રણના અડધા કરતા નથી આવડતું. જો તમે હોશિયાર છો તો ખબર જ પડી જાય કે ત્રણના અડધા તો દોઢ જ થાય છે, પરંતુ તમને નથી આવડતું તો તમારે શું કરવાનું છે? આ જે મેજર પટ્ટી છે ને, જો આ છે ને ભાગ, આનો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે ને એ ત્રણ સુધી તમારે અડાડવાનો. જો આ રીતે અહીંયા તમને દેખાશે, જો આ રીતે, આ રીતે જ્યાં ત્રણ પૂરો થાય ત્યાં સુધી. તમને ન આવડે તો તમારે આ રીતે પણ કોશિશ કરી શકો છો. જો આ રીતે, આ રીતે કોશિશ કરી અને પછી તમારે અહીંથી આમ કરી નાખવાનું. હવે તમે એને ખોલશો ને એટલે તમારે રાઈટ તમને દોઢ મળી રહેશે. જો આ તીરનું નિશાન આવ્યું એવી રીતે. હવે તમારે સાડા ચાર છે તો સાડા ચારના તમારે અડધા કરવાના છે. તમને ચારના અડધા તો આવડે જ છે, પરંતુ તમને સાડા ચારના અડધા કરવાના છે. તો સાડા ચારના અડધા કઈ રીતે કરવાના? આ પોઈન્ટ છે સ્ટાર્ટિંગ પોઈન્ટ, એ ડાયરેક્ટ સાડા ચારે આ રીતે અડાડી દેવાનું. જે પણ આ સાડા ચારનું જે તીરનું નિશાન છે ત્યાં આ રીતનું અડાડી દેવાનું છે અને પછી રાઈટ આ રીતે કરી નાખવાનું છે. જો આ રીતે, આ રીતે કરશો એટલે તમને કમ્પ્લીટ ખબર પડી જશે કે ભાઈ સાડા ચારના અડધા તો સવા બે થાય છે. જો થયા ને, તો કોઈ પણ વસ્તુને તમારે અડધા કરવા હોય, મોટામાં મોટી રકમ તમને ન આવડતી હોય તો તમે આ રીતે રહીને ટેપ પટ્ટીને વાળી અને તમે એને અડધા કરી શકો છો. કોઈ પણ વસ્તુ હોય તેને આ રીતના અડધા કરી શકો છો. હવે મેં તમને અડધા કરતા શીખવાડી દીધો. હવે આપણે સ્ટાર્ટિંગ પોઈન્ટથી શીખશું. તો ફ્રેન્ડ અહીંથી તે અહીંયા સુધીનો આપણે એક ઇંચ કહીશું. કેટલા ઇંચ કહીશું? એક ઇંચ કહીશું. હવે જે આ તીરનું નિશાન દેખાય છે ને તેને અડધો ઇંચ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? અડધો ઇંચ. તો આ જે અડધો ઇંચ છે ત્યાંથી શરૂઆત કરીએ અને અહીંયા સુધીની અંદરના અંક કેટલા છે એ આપણે ગણવાના છે. તમે જોશો કે અંદરના અંક ત્રણ છે, એક, બે અને ત્રણ. અને જો આપણે ટોટલ અંક ગણીએ તો કેટલા થશે? પાંચ થશે. દરેક જગ્યામાં પાંચ પાંચ અંક આવે છે જ્યાં સ્ટાર્ટિંગ પોઈન્ટથી ગણતરી કરીએ ત્યારથી. અહીંથી આપણે આ છે આને ગણતરી કરીને ગણીએ તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ એવી રીતે અંદરના અંક હોય છે. તો હું તમને અડધા કહું કે ભાઈ એકના અડધા કરો તો તમારે એકના અડધા અડધા થાય. કેટલા થાય? એકના અડધા અડધા થાય. તો અડધા ક્યાંથી લેવાના? અહીંથી લેવાના. હું ચાપડો પણ ઘણીવાર બોલતી હોઉં છું કે ભાઈ ચાપડો ઉપર લેવાનો, ચાપડો નીચે લેવાનો. તો આને ચાપડો પણ અમારી ભાષામાં અમે કહીએ છીએ. તમે શું કહો છો તમારે મને કમેન્ટ બોક્સમાં કહેવાનું છે. હવે ફ્રેન્ડ્સ હું તમને સમજાવી દઉં કે તમને જો પોણામાં ન ખબર પડતી હોય તો હું તમને એક સહેલી ભાષામાં કહું છું.
પોણા કોને કહેવાય અને સવા કોને કહેવાય? પોણા એટલે ઓછા કહેવાય અને સવા એટલે ચડિયાતા કહેવાય. સમજી ગયા? હવે આપણે મેજર પટ્ટીની ભાષામાં બોલીએ છીએ તો આ છે એ અડધા છે. હવે હું આને એકના પોણા કહું કે ભાઈ પોણો એક લેવાનો, કેટલો લેવાનો? પોણો એક. તો પોણા એકમાં કેટલા લીટા ઓછા હોવા જોઈએ? બે લીટા ઓછા હોવા જોઈએ. આ એકનો લીટો તમારે ગણતરી નથી કરવાનો, એની એની અંદર આપણે બે લીટા ઓછા લેવાના, એટલે કે એક અને બે, બે લીટા ઓછા હોય એટલે તમારે સમજી જવાનું કે પોણા એક છે. જો આ એક અને આ બે, જો સેજ ઝાંખું દેખાય છે, પરંતુ જો હું લાઇટ કરું તો હાવ દેખાતું નથી, એના કારણે આ રીતનું રાખ્યું છે. તો તમને હું એમ કહું ને કે પોણા એક લેવો તો પોણા એક એટલે કેટલા તમારે લેવાના? બે લીટા ઓછા લેવાના. દરેક વસ્તુમાં તમારે આ જ મેઝરમેન્ટ આવશે. તમે મારો વીડિયો જુઓ કે બીજાના વીડિયો જુઓ તો પોણો એક કે તો તમારે બે લીટા જ ઓછા કરવાના, ત્રણ લીટા ઓછા કરતા નહીં. તમારે જે એકનો મેઇન લીટો છે તે તમારે ગણતરી નથી કરવાની, બીજા જે બે લીટા આવે છે તે લીટાની તમારે ગણતરી કરવાની છે. જુઓ આ લીટો છે, આ અને આ, આ લીટાની ગણતરી કરવાની છે. તો તેને પોણા કહેશું. એકમાં પોણો, પોણો એમ કહેશું કે ભાઈ પોણો એક લેવો તો એક અને બે ઓછા કરી અને તમારે આટલું લેવાનું છે. જો આ આટલું લેવાનું છે, આવી રીતે અડધામાં બે લીટા, આ એ અડધો થઈ ગયો અને આ બે લીટા, એટલે એ અડધાના પોણો થઈ ગયો, રાઈટ? આ પોણો એક કહેવાય. તમને જો ન ખબર પડતી હોય તો આટલું યાદ રાખજો, આ પોણો એક કહેવાય. હવે સવા એક કોને કહેવાય છે? સવા એક એટલે તમે સમજી જ ગયા છો કે એકમાં બે લીટા વધારે. સમજી ગયા ફ્રેન્ડ્સ? એકમાં બે લીટા વધારે હોય એટલે તમારે સમજી લેવાનું કે સવા એક કહેવાય છે. પોણા બે કોને કહેવાય? તો બેમાં બે લીટા ઓછા હોય એને પોણા બે કહેવાય. અને સવા બે કોને કહેવાય? તો સવા બેમાં બે લીટા વધારે હોય, એને કે બે બેમાં બે લીટા વધારે હોય તો એને સવા બે કહેવાય છે. પોણા ત્રણ કોને કહેશું? તો ત્રણમાં બે લીટા ઓછા છે તેને પોણા ત્રણ કહેશું. અને સવા ત્રણ કોને કહેશું? તો ત્રણમાં બે લીટા વધારે છે તેને સવા ત્રણ કહેશું. આ રીતની તમારે ગણતરી કરવાની છે. સાડા ત્રણ એટલે ત્રણ અને એની અંદરના બે લીટા, ત્રણ લીટા અને પ્લસ એમ એટલે ચાર લીટાની ગણતરી થાય છે. એક, બે, ત્રણ ને ચાર. આ દરેક મેજર પટ્ટીમાં આ રીતની થશે. તમે ગમે ત્યાં મેજર પટ્ટી લેવા જશો તો આ રીતની મેજર પટ્ટી તમને મળી રહેશે. તો તમારે આ રીતની તમારે પ્રોસેસ કરવાની છે. જો તમને ન ખબર પડી હોય તો તો પણ તમારે મને કમેન્ટ બોક્સમાં કહેવાનું છે, હું હજી એક શોર્ટ વીડિયો બનાવી નાખીશ. બાકી સવાનું અને પોણાનું જ્ઞાન મેં તમને આપી દીધો છે. અહીંથી તે અહીંયા સુધીનો એક આખો એક ઇંચ પૂરો થાય છે. આ જે મેન વસ્તુ છે ત્યાંની આપણે ગણતરી નથી કરવાની, અહીંથી ગણતરી કરવાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, એટલે કે નવ લીટા ગણતરી થાય. પણ આ બંને આની વચ્ચે કેટલા લીટા હોય છે? સાત લીટા હોય છે. ત્રણ અહીંયા અને ત્રણ અહીંયા, અને આ મેન છે એ પોઈન્ટ અડધો ગણાય છે. એટલે બંનેની વચ્ચે છે ને ત્રણ હોય છે. ત્રણ ને ત્રણ છ, છ ને એક સાત, સાત ને એક આઠ ને નવ, એટલે નવનો ગેપ હોય છે. મેં પહેલાં દસનો કીધો તો સોરી, ભૂલ થઈ જાય, માણસથી ભૂલ થઈ જાય છે.
તો આ રીતના નવ લીટાનો વચ્ચેનો ગેપ હોય છે જે આ છે એ. તો તમે કોઈ પણ જે ઇંચ છે એ ઇંચની શરૂઆત કરીએ તો તેની વચ્ચેના જે લીટા હોય છે એ સાત લીટા હોય છે અને જે મેન લીટો ગણતરી કરીએ તો આઠ લીટા થાય છે. તો આ છે એક ઇંચ કહેવાય, આ એક ઇંચ કહેવાય, આ બે ઇંચ કહેવાય, આ ત્રણ ઇંચ કહેવાય, આ ચાર ઇંચ કહેવાય, આ પાંચ ઇંચ કહેવાય. એવી રીતે સાડા પાંચ કરીએ તો સાડા પાંચ ઇંચ એટલે આ સાડા એક પાંચ અને અડધો એટલે સાડા પાંચ કહેવાય છે. પોણા છ કહીએ તો છમાં બે લીટા ઓછા એટલે પોણા છ. સવા સાત કહીએ તો સાતની ઉપર બે લીટા એટલે સવા સાત. સાડા આઠ કહીએ તો આઠ, આઠની ઉપર અડધો એટલે જો દરેક જગ્યાએ તીરનું નિશાન તો હશે તે આ રીતનું મોટું નિશાન હોય એને અડધા કહેવામાં આવે છે. નવ અને અડધો એટલે સાડા નવ કહેવાય છે. તો ફ્રેન્ડ્સ, તમને હજી જો આમાં કંઈ પણ ખબર ન પડી હોય તો મને કમેન્ટ બોક્સમાં તમારે જરૂર કહેવાનું છે. અને આ માહિતી તમને સારી લાગી હોય, તમને સમજવામાં સહેલું લાગ્યું હોય તો લાઇક શેર જરૂર કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારની માટે બાય બાય.